18મી જુલાઈ ૨૦૨૫, શુક્રવાર. અઠવાડિયામાં એક દિવસ આરામ માટે ફાળવવો જોઈએ. એ દિવસે નોકરી ધંધો બંધ રાખી ઈશ્વર સાથે સમય ગાળવો જોઈએ. વિશ્રામવાર પાછળના એ હેતુને ભૂલી નિયમનું જડ પાલન કરવામાં આવે તો શું થાય એનો સુંદર દાખલો આજના શુભ સંદેશમાં છે. ભૂખ્યા શિષ્યો ડુંડા મસળી ખાય તો એ મહેનત કરી ગણી એવો વિરોધ કરનારા નિયમનું હાર્દ ચૂકી જાય છે. ઈસુ નિયમને જડ રીતે ન વળગી રહે એને દંડે એમ માનનાર ઈશ્વરને ઓળખી ન શકાય. હું દયા ઈચ્છું છું, નહીં કે બેલીઓ. આપણી આગળ ઈશ્વરનો અસલ ચહેરો રજૂ કરે છે. હું જડ રીતે નિયમ પાલન કરું કે કરાવું છું કે એમનું હાર્દ સમજી એ નિયમનો સૌનું કલ્યાણ કરે એ રીતે એમાં બાંધછોડ કરવા તૈયાર છું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.